અલગ અલગ પાનના ગલ્લે એ પોલીસ જઈને ત્યાં ચેક કરી રહી છે. ગોગો પેપર વેચતા પાનના ગલ્લા પર મોટી રેડ કરવામાં આવી છે, જ્યાં હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપર આવે છે. તેટલાથી જ ફફડાટ વ્યાપી ચૂક્યો છે કે આપણી ત્યાં આવે પહેલા આપણે આ બધું બંધ કરી દેવું પડશે, બાકી આપણે પણ પોલીસ સ્ટેશનની અંદર લઈ જઈને કાન પકડી અને માફી માંગવી પડશે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં છેલ્લા 3 દિવસથી Surat Police જે છે તે એક્શન મોડમાં દેખાઈ રહી છે. ટ્રાફિક અવેરનેસથી લઈને પાનના ગલ્લે વેચાતા પેપર ગોગોને લઈને કાર્યવાહી જે છે તે અત્યારે તેજ કરી દેવામાં આવી છે. 31 ડિસેમ્બર આવી રહી છે એ પહેલા નશાખોરો જે છે તે બેફામ બને પહેલા કાર્યવાહી જે છે તે ખૂબ જરૂરી બનતી હોય છે અને તેના ભાગરૂપે સુરતની અંદર જે દુકાનોની અંદર જે નશાનો સામાન વેચાઈ રહ્યો છે તેમાં એ રેડ પાડી રહ્યા છે અને કેટલોય પ્રતિબંધિત નશાનો સામાન જે છે તે કબજે કરી રહ્યો છે. સાથે જ પોલીસની વાત કરીએ તો અલગ અલગ પાનના ગલ્લે એ પોલીસ જઈને ત્યાં ચેક કરી રહી છે અને સાથે જ જો એવું કંઈ શંકાસ્પદ લાગે તો પછી રેડ કર્યા બાદ એ તપાસ પણ કરવામાં આવે છે. ગોગો પેપર વેચતા પાનના ગલ્લા પર મોટી રેડ કરવામાં આવી છે, જ્યાં હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગો પેપર આવે છે તે વેચતા જે વિક્રેતાઓ છે, જે દુકાનદારો છે તેમને પોલીસ સ્ટેશન લઈ જઈ અને ત્યાં માફી મગાવી છે. કેટલા એવા જે દુકાનદારો છે તેમને પકડી પાડવામાં આવ્યા છે, પકડી અને તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવવામાં આવ્યો છે અને ત્યાં પોતાની દુકાનમાંથી જે સામાન પકડાયો છે તે પણ, એટલે કે ગોગો પેપર સહિતની જે અન્ય જે બીજી નશાની જે વસ્તુઓ આવે છે જે જે દુકાનોમાંથી મળી છે તેને હાલ એ કબજે કરી લેવામાં આવી છે. ત્યારે સુરત એસઓજીએ એક શિક્ષાત્મક કાર્યવાહી કરતા અન્ય જે દુકાનદારો જે છે કે જ્યાં સુધી હજુ એ પોલીસ નથી પહોંચી એમને ખાલી આ વિડીયો જોયા છે તેટલાથી જ ફફડાટ વ્યાપી ચૂક્યો છે કે આપણી ત્યાં આવે પહેલા આપણે આ બધું બંધ કરી દેવું પડશે, બાકી આપણે પણ પોલીસ સ્ટેશનની અંદર લઈ જઈને કાન પકડી અને માફી માંગવી પડશે. રાત્રે રખડતા યુવક યુવતીઓને પણ પોલીસે સાવચેત કરી દીધા છે અને કહ્યું છે કે દુકાનદાર એ પોતાની જવાબદારી એ લેશે કે જે લોકો ત્યાં રાત્રિના સમયે બેસવા માટે આવે છે અને તમારે જ કહી દેવાનું કે 12 વાગ્યા છે, હવે તમે તમારા ઘરે જાઓ, બાકી અહીંયા પોલીસ આવશે અને પછી કંઈ પણ થશે તો એ દુકાનદારની જવાબદારી નહીં રહે. આ પ્રકારની વાત તે પોલીસ જે તેમના દ્વારા સમજાવવામાં આવી છે અને 31 ડિસેમ્બર પહેલા નશાયુક્ત જે સામાન વેચવામાં આવે છે તેના પર કડક કાર્યવાહી કરવા માટે Surat Police એક્શનમાં જોવા મળી રહી છે. ટ્રાફિકના નિયમો ભંગ કરનાર લોકો સામે પણ એક્શનમાં છે, તો બીજી તરફ એ અવેરનેસ કાર્યક્રમો યોજી રહ્યા છે. મહિલા પોલીસ અધિકારીઓ જે છે તે મોલમાં જઈ અને મહિલાઓને સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે કે આવનાર સમયમાં જ્યારે નાનું મોટું વેકેશન આવે, તમે હોટલમાં જાઓ તો ત્યાં તમારે સ્પાય કેમેરા કેવી રીતે ચેક કરવા, મિરર કેવી રીતે ચેક કરવા તે સમજાવવાના પ્રયાસ કરી રહ્યા છે. તો બીજી તરફ સુરત જો એસઓજી જે છે તે આ પ્રકારના જ કોઈ પણ સામાન જે વેચતા વિક્રેતાઓ છે તેમની ત્યાં સીધી રેડ કરી અને એ પાનના ગલ્લેથી મુદ્દામાલ જે છે તે જપ્ત કરી એ લોકોને પોલીસ સ્ટેશન લઈ જાય, એસઓજી ઓફિસ લઈ જાય અને ત્યાં ઉઠક બેઠક કરાવે છે. આપના દ્રશ્યો દેખાઈ રહ્યા હશે કે જે પાનના ગલ્લાવાળા છે કે જ્યાંથી એ ગોગો પેપર મળી આવ્યા, કેટલી એવી વસ્તુઓ મળી આવી હતી કે જેને લઈને પોલીસે તમામને લોકોને ત્યાં લઈ આવી એમના કાન પકડાવીને કહ્યું કે આજ પછી અમે ક્યારેય આ પ્રકારનો સામાન નહીં વેચે. ગોગો પેપરથી લઈને અન્ય જે પણ વસ્તુઓ મળી છે એ આજથી અમે અમારી દુકાનમાં નહીં વેચીએ અને અન્ય લોકોને પણ કહીશું કે આ પ્રકારનો સામાન તમારે વેચવો નહીં. અહીંયા એ પ્રતિબંધિત સામાન કહેવાય છે, એટલે અહીંયા આપણે વેચી શકીએ નહીં. આ પ્રકારની વાત અન્ય દુકાનદારોને કહેવા માટે પણ આહવાન જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. જો કે શિક્ષાત્મક કાર્યવાહી કરતા જે દુકાનદારોએ કાન પકડીને માફી માંગી છે એ કદાચ લાગે કે સુધરી જાય તો સારી વાત છે, બાકી જો બીજી રેડમાં એ જ દુકાનદાર પકડાયા તો સમજો કે દંડો પડવો એમના પર ખૂબ નક્કી માનવામાં આવી રહ્યો છે. ત્યારે વિડીયો પણ જુઓ કે સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દુકાનદારો કે જેની દુકાનમાંથી આ જે ગોગો પેપર ને બધું પકડાયું છે તે હાલ માફી માંગતા એસઓજી પોલીસમાં જોવા મળ્યા છે.
બધા.
બોલો.
હવે પછી હવે અમે કોઈ પણ ગોગો પેપર કે એવું વેચીશું નહીં.
રાત્રે, મોડી રાત્રે
મોડી રાત્રે વગર કામના
કોલેજના, સ્કૂલના છોકરાઓને, છોકરીઓને ભેગા કરીશું નહીં. હાઇબ્રિડ ગાંજો વેચીશું નહીં. ઉઠબેસ કરો. કાલે ગલ્લો બંધ કરીને જતા રહીશું.
હવે ગલ્લો છે ને ચાલુ ના હોવો જોઈએ હો.